વડોદરામાં કોંગ્રેસની જન આક્રોશ રેલી આવી પહોંચી છે. છાણી ગામમાં જન આક્રોશ રેલીનું ભવ્ય સ્વાગત કરાયું છે. પરિવર્તનના શંખનાદ સાથે નીકળેલી કોંગ્રેસની જન આક્રોશ રેલીમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. વડોદરા શહેરમાં આજે જનાક્રોશ રેલી ફરશે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, વિપક્ષ નેતા તુષાર ચૌધરી પણ જનાક્રોશ રેલીમાં જોડાયા છે. ગુજરાત કોંગ્રેસની જનાક્રોશ યાત્રા વડોદરા પહોંચી હતી. વડોદરાના છાણીથી યાત્રા શરૂ થઈ હતી અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, વિધાનસભામાં વિપક્ષના નેતા તુષાર ચૌધરીની આગેવાનીમાં યાત્રા થઈ. યાત્રા દરમિયાન વિવિધ વિસ્તારના લોકો સમસ્યાઓ રજૂ કરી રહ્યા છે. ખેડૂતોને વળતા, શ્રમિકોને પૂરતું વેતન જેવી અનેક સમસ્યાઓ લોકો વ્યક્ત કરે છે. ઇન્ડસ્ટ્રીઝમાં કામદારોને પૂરતું વેતન મળતું નથી. મ્યાનમારમાં ફસાયેલા યુવાનો મામલે અમિત ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. યુવાનોને દેશમાં રોજગાર, નોકરી, સુરક્ષા નથી, માટે વિદેશમાં પલાયન કરી રહ્યા છે. મ્યાનમારમાં ફસાયેલા યુવકોએ પાછા લાવવા રાજ્ય અને કેન્દ્ર સરકારે કાર્યવાહી કરવી જોઈએ. રાજ્ય સરકારે કેન્દ્ર સરકારમાં સંકલન કરી યુવાનોને પાછા લાવવા મદદ કરવી જોઈએ.
ગુજરાતનું યુવાધન અહીંયા એનું ભવિષ્ય નથી દેખાતું, રોજગાર નથી મળતો. એના કારણે અનેક અલગ અલગ દેશોમાં રોજગાર માટે, પોતાના ભવિષ્ય માટે અહીંયાથી બે નંબરમાં, એટલે કે ગેરકાયદેસર રીતે જઈ રહ્યા છે અને અલગ અલગ દેશોમાં ફસાઈ રહ્યા છે, એમના જીવ પણ જઈ રહ્યા છે. ત્યારે મારી ભારત સરકારને ખાસ વિનંતી છે, પ્રધાનમંત્રીશ્રીને, ગૃહમંત્રીશ્રીને વિનંતી છે કે ગુજરાતના યુવાનો ફસાયા છે, આ દેશના યુવાનો ફસાયા છે, તો તાત્કાલિક એમના માટે કાર્યવાહી કરવામાં આવે, એની વ્યવસ્થા કરીને એમને હેમખેમ પરત લાવવામાં આવે. અને જે આપણા ગુજરાતમાંથી લોકો વિદેશમાં પલાયન કરી રહ્યા છે, સુરક્ષિત ભવિષ્યની તલાશમાં લોકો દેશ છોડી રહ્યા છે, એનું પણ આ ગુજરાત અને દેશના સત્તાધીશોએ મંથન કરવું પડશે. અહીંયા રોજગાર નથી, અહીંયા સલામતી નથી, અહીંયા ભવિષ્ય સુરક્ષિત નથી, એના કારણે આ પલાયન થઈ રહ્યું છે. ત્યારે એવા લોકોને સુરક્ષિત પાછા લાવવામાં આવે.
જન આક્રોશ યાત્રાની શરૂઆત મધ્ય ગુજરાતમાં અમે 20 તારીખથી શરૂ કરી હતી. ફાગવેલ મુકામેથી અમે યાત્રાની શરૂઆત કરીને ખેડા જિલ્લો, ત્યારબાદ આણંદ જિલ્લો અને ત્યારબાદ વડોદરા જિલ્લાના સાવલી મુકામેથી આજે સવારે શરૂઆત કરી હતી. તો આજે સવારે અમે ત્યાંથી યાત્રા લઈને આવતા હતા ત્યારે મંજુસર ગામે પણ કામદાર લોકોનું એક એસોસિએશન અમને મળવા આવ્યું હતું. એમના દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી કે અમને 8 કલાકની જગ્યાએ 12 કલાક કામ કરવામાં આવે છે, અમને પૂરતું વેતન આપવામાં આવતું નથી અને રિટાયર થાય એ પછી કોઈ પેન્શનની પણ સુવિધા આપવામાં આવતી નથી. અને ફેક્ટરીમાં અમે વારંવાર રજૂઆત કરીએ છીએ તો ફેક્ટરીના માલિકો અમારું સાંભળતા નથી.
ત્યાંના સ્થાનિક ધારાસભ્યને પણ એ લોકોએ રજૂઆત કરી, પણ એનો પણ કોઈ પડઘો પડતો નથી. આવી રજૂઆત અમને કામદારો તરફથી પણ મંજુસર જીઆઈડીસીમાંથી મળી છે.
અચ્છા, વડોદરા શહેરમાં આવ્યા છો, શું મુદ્દા રહેશે? તમે કઈ કઈ જગ્યા લોકોની વચ્ચે જવાના છો?
હાલમાં જ અમે દુમાડ ગામ ખામે પણ અમારું સ્વાગત થયું, તો ત્યાં પણ મહિલાઓ આવી હતી. એ લોકો સફાઈ કામદાર તરીકે છેલ્લા 12 વર્ષથી કામ કરે છે. એ લોકોના ગામોનો સમાવેશ પણ કોર્પોરેશનમાં થઈ ગયો છે, પણ તેમ છતાં પણ એ લોકોને પણ આ લોકો કાયમી કરવા જોઈએ કે એ લોકોને પૂરું વેતન આપવું જોઈએ, એ પ્રકારની રજૂઆત પણ અમને મળી છે. આ બધી રજૂઆતો અમે સરકાર સુધી પહોંચાડીશું અને જરૂર લાગશે તો વિધાનસભામાં પણ અમે.
અચ્છા, આપ વિપક્ષ.